મોરબીનું rajpar ગામ આધુનિક સુવિધાથી સજ્જ. પ્રાથમિક જરૂરિયાતો અને સુરક્ષાનું રખાય છે ધ્યાન. અહીંના રસ્તા શહેરોની જેમ કમરતોડ નથી. શહેર છોડીને rajpar ગામમાં રહેવાની થશે ઈચ્છા. સામાન્ય રીતે શહેરોમાં ચોરીની ઘટના તેમજ ખાડાવાળા રસ્તાથી લોકો પરેશાન હોય છે, ત્યારે rajpar ગામના આ રસ્તા જોઈને રાજ્યની ઘણી પાલિકા, મહાનગરપાલિકા તેમજ ગ્રામ્ય વિસ્તારના સત્તાધીશોએ શીખવાની જરૂર છે. જો સરકારી ગ્રાન્ટને ખિસ્સામાં ભરવાને બદલે સો ટકા ગ્રાન્ટનો ઉપયોગ લોકોની સેવામાં કરીએ તો આવી કાયા પલટ શક્ય છે. rajpar ગામના યુવાનોએ આખું ગામ સીસીટીવીથી સજ્જ કરી દીધું છે. એટલું જ નહીં, અહીંના રસ્તા પર તમને જરાય ખાડા જોવા નહીં મળે. ગામમાં આરસીસી રોડ બન્યા છે, તેમજ પંચાયત દ્વારા કચરાનું કલેક્શન કરીને સ્વચ્છતા જાળવવામાં આવે છે. છેલ્લા વર્ષોથી ગામની આસપાસમાં એક કે બે નહીં પરંતુ આઠ જેટલા બગીચા બનાવવામાં આવ્યા છે. અહીં તળાવ પાસે બેસીને ઘણા લોકો માનસિક શાંતિ અનુભવતા હોય છે.
હાલની તારીખમાં અમારા ગામમાં પચીસથી ત્રીસ CCTV કેમેરા છે કે જે આખા ગામની ગોળાઈમાં કામ આપે છે, જેમ કે બસ સ્ટેન્ડ, મેઇન રોડ, ગામના એન્ટર પોઈન્ટ, કે જેમ કે ગૌશાળા છે રોડ ઉપર. ને અમારા ગામમાં મોટામાં મોટો બેનિફિટ એ છે કે જ્યાં ચોરી ચપાટી કે આ તે કે એનાથી મોટામાં મોટો ફાયદો થયો છે અમને. rajpar ગામમાં સો ટકા CCTV છે, સો ટકા સીસી ભૂગર્ભ ગટર છે, સો ટકા પાણીની પાઇપલાઇન છે, સો ટકા બગીચામાં આવી જાય છે અમારું ગામ અત્યારે હાલની તારીખમાં.
વૃક્ષારોપણમાં પણ rajpar ગામ આખા વિસ્તારમાં નંબર વન છે. અહીં પંદર હજાર જેટલા વૃક્ષો લગાવવામાં આવ્યા છે. ગામના લોકોને કોઈ સૂચન મળે તો તેમાં પણ આખું ગામ સહયોગ આપે છે. ગામની પાસે આવેલા કારખાનામાં ઘણા મજૂરો કામ કરે છે, માટે રસ્તા હોય કે બસ સ્ટેન્ડ, અહીં તમામ જગ્યાએ સીસીટીવીથી નજર રાખવામાં આવે છે, જેથી ચોરીની ઘટના પર ચાંપતી નજર રાખી શકાય.
અમારે rajpar ગ્રામ પંચાયત દ્વારા, સરપંચ દ્વારા અમને એવી જાણ કરવામાં આવી હતી કે રોડ ઉપર જેટલી તમારી ઇન્ડસ્ટ્રી છે એ બધાએ CCTV કેમેરા રોડ ઉપર ફોકસ થાય એવી રીતે લગાવવા. એના અનુસંધાને અમે પણ રોડ ઉપર કેમેરા લગાવેલા છે, જેથી કરીને કોઈ ચોરી, લૂંટફાટ કે કાંઈ એવું બને એક્સિડન્ટ, તો આ રોડ ઉપરથી કોઈ એવું નીકળે તો એને અનુસંધાને પકડવામાં મદદરૂપ થાય.
ગ્રામજનોની માંગ છે કે તેમનું ગામ સ્માર્ટ વિલેજની વ્યાખ્યામાં સો ટકા બંધ બેસતું છે, માટે rajpar ગામને સરકાર તરફથી સ્માર્ટ વિલેજ જાહેર કરવામાં આવે. શહેરના ઘણા વોર્ડમાં સ્વચ્છતાથી લઈને સારા રસ્તાની સમસ્યા હજી પણ જોવા મળે છે. વરસાદની સિઝનમાં ખાડામાં પડતા લોકો મૃત્યુ પામે છે, ત્યારે rajpar ગામની આ સુવિધા અન્ય ગામમાં પણ મળી શકે છે. જો લોકો જાગૃત હોય તો કોઈ પણ મુશ્કેલી દૂર કરી શકાય છે. Harnish Joshi, V T V News, Morbi.